બે હાથ ને ત્રીજું માથું. જમતી વખતે બાળકને મોબાઈલ નહીં આપો. બાળક કદાચ ભૂખ્યું રહે, કાંઈ વાંધો નહીં. અને મમ્મી પાછી એવી લોજિકલ દલીલ આપે એ કે મોબાઈલ રમતો રમતો જમી લે તો ખબર ન પડે કે એને કેટલું ખાઈ દે. ત્રણ રોટલીથી આમ ખાઈ જાય. ત્રણ રોટલી એને ઠૂસવું કહેવાય, ખાવું ન કહેવાય. ખાતી વખતે તો નજર થાળીમાં હોવી જોઈએ. આને રોટલી કહેવાય, દાળનો રંગ આવો કહેવાય, શાક તીખું છે, આ ગળ્યું છે, સ્વાદની ખબર પડે, રંગની ખબર પડે. અને જમતી વખતે થાળીમાં ધ્યાન ગયું હોય તો વીસ વર્ષ પછી એની પત્ની એને જ્યારે થાળીમાં આપે તો એ વખાણ કરી શકે. અને ધારો કે બાળક નથી જમતું ને તો કાંઈ વાંધો નહીં, કાંઈ જ વાંધો નહીં. એક વસ્તુ યાદ રાખજો કે જે ઘરમાં ડિસિપ્લિન નથી ને, નિયમો નથી ને, એ ઘર બંને બરબાદ થતા વાર લાગતી નથી. ખરેખર વાર નથી લાગતી. બાળક માટે ડાઇનિંગ ટેબલ ઉપર મોબાઈલ ન હોવો જોઈએ. એનો અર્થ એ છે ઘરની કોઈ વ્યક્તિએ ડાઇનિંગ ટેબલ ઉપર ફોન લેવાનો નથી. પછી પપ્પાના અગત્યના ચાર ફોન. આ જગતમાં આપણે એટલા બિઝી ને એટલા વ્યસ્ત ક્યારેય નથી હોતા કે જમતી વખતની પંદર મિનિટ તમે ફોન વગર ન રહી શકો. અને હું તો બહુ જ અરજ કરીને કહું છું, જો તમને તમને એવું હોય કે સંયુક્ત ફેમિલી અથવા તમારું પોતાનું ફેમિલી એક રહે, જમતી વખતે એકબીજા સાથે વાત કરો, એકબીજાની વાત ન કરો. અને બાળક જ્યારે પોતાની વાત કહેવા માટે તત્પર થાય ને બોલતો હોય ને ત્યારે એને ચૂપ ન કરાવો. આપણે કેવું છે કે નાનું હોય બાળક ત્યારે આપણે એને બોલતા શીખવીએ, બેટા બોલ, આને ક ખ ગ મ ખવાય, અને મોટું થાય એટલે આપણે ચૂપ રહેતા શીખવીએ. બાળક જ્યારે જ્યારે વાત કરે ને ત્યારે એ ઘરનો મેમ્બર જ છે, મોટો જ છે, એમ જ એની સાથે બિહેવ કરો. એક વખત એક રેસ્ટોરન્ટમાં બધા જ બાળકો, આખું ફેમિલી, જોઈન્ટ ફેમિલી જમવા ગયું. દરેકે પોતપોતાનો ઓર્ડર આપ્યો. એક વેઇટ્રેસે એક છોકરાને પૂછ્યું કે તમે શું લેશો, તમે શું લેશો? એટલે ઓલા બાળકને તો આમ કંઈક સહેજ નવાઈ લાગી ગઈ કે કોઈ કે એને ગણકાર્યું કે તમે શું લેશો? એટલે ઓલા બાળકે બહુ એકદમ આમ આમ પ્રાઉડ ફીલ કરીને આમ મેનુ આમથી આમ વાંચતા આવડે કે ન આવડે, આમથી આમ ફેરવીને તરત એમ કીધું સેન્ડવિચ. એટલે તરત હજી તો એ ઓર્ડર દે લે નહીં, મમ્મી એકદમ no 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 no, sandwich allowed નથી. આપણે કાલ બ્રેડ બ્રેડ ખાધી ત્યાં આજે બ્રેડ નથી ખાવાની, આજે તો તારે સલાડ જ લેવાનું છે. એટલે ઓલી વેઇટ્રેસે બિલકુલ એની મમ્મીની સામે જોયા વગર ઓલા છોકરાને પૂછ્યું કે તમે સેન્ડવિચ છે ચટણી સાથે લેશો કે સોસ સાથે લેશો? એટલે ઓલા છોકરાએ કીધું કે સોસ સાથે. અને ઓલા બેન જતા રહ્યા. ટેબલના દરેક વ્યક્તિ એકબીજા એકબીજાની સામે જોવા માંડ્યા. એ સમયે એ બાળકે એમ કીધું કે કદાચ આ બેનને ખબર નથી કે હું બાળક છું, મને પૂછે છે.
છેલ્લે તમે તમારા બાળકને રિસ્પેક્ટ ક્યારે આપી હતી? રિસ્પેક્ટ આપણે એવું માનીએ છીએ કે રિસ્પેક્ટ જ્યાં સુધી ધોળા વાળ ન આવે ને ત્યાં સુધી ન દેવાય. આ પૃથ્વી પર અવતરે છે કોઈ જીવ, ત્યાંથી એ તમારાથી જુદો પડે છે. એનો અર્થ એ છે કે એનું અસ્તિત્વ છે, એને રિસ્પેક્ટ આપો. કારણ કે એને નાનપણથી રિસ્પેક્ટ મળી હશે તો એ મોટો થઈને તમને આપશે, તો એ તમને રેસિપ્રોકેટ કરશે. પણ આપણે એ કરવાનું જ ભૂલી જઈએ છીએ. બાળક માટે આ ઘર મહત્વનું છે, એ ઘરનો ભાગ છે. તમે ફીલ નહીં કરાવો તો આવતા દિવસોમાં ક્યારે પણ આ બાળકને આ એનું ઘર છે ને એવું ફીલ નહીં થાય. અત્યારે બધા મા બાપની સરેરાશ ફીલ ફરિયાદ એ કે છે કે આ બાળક છે એનું ઘરને ઘર ગણતું જ નથી, કારણ કે આપણે નાનપણમાં ક્યારે એને લાગવા જ નથી દીધું કે આ તારું ઘર છે. અત્યારથી કહું છું કે એક જવાબદારી બાળકને આપો, એક, અને એ તે ઘરની રિલેટેડ કે બેટા રાત્રે આપણે બધા સૂઈ જઈએ ને ત્યારે સહેજ આની લાઇટ છે ને એ તારે બંધ કરવાની, it's your responsibility. જવાબદારી લેતા શીખવો બાળકને તો એ અઢાર વીસ વર્ષે કોકની અને પોતાની જાતની જવાબદારી લેતા શીખશે, કારણ કે તમે નાનપણથી શીખવ્યું છે. અને ધારો કે એ બે દિવસ લાઇટ બંધ ન કરે તો લાઇટ ચાલુ રાખો અને બીજે દિવસે ફરીવાર બાળકને એમ કહો કે બેટા લાઇટ રહી ગઈ હતી, ત્યારે બાળકને સોરી ફીલ થવા દ્યો. અને પહેલાં તો તમારે ચાર પાંચ અઠવાડિયું પંદર દિવસ સાથે લાઇટ બંધ કરવા જવું પડશે. વસ્તુઓ પસંદ કરો ઘરની, ત્યારે બાળકનો અભિપ્રાય લ્યો કે બેટા આ આ રૂમના કયા કલર કરવા છે, પડદા કયા લેવા છે, આજે શું જમવાનું બનાવવાનું છે, તને તને ભાવતું કંઈ કરવું છે. અને એક વસ્તુ યાદ રાખો કે દરરોજ તમે એને ભાવતું બનાવી દો એનો અર્થ એવો નથી કે તમે એને બહુ જ પ્રેમ કરો છો, તમે બહુ જ સારી મમ્મી છો. મમ્મીઓની આમ કહેવાય ને સામૂહિક પ્રશ્ન, બાળક પાંચ કલાક છ કલાક શાળાએથી રમતું કૂદતું આવે એને એટલી બધી મમ્મીને વાત કરી દેવી હોય, એટલી બધી વાત કરી દેવી હોય, એટલે ગમે ત્યાં હોય ને આવીને પહેલાં વહેલા એને મમ્મીને ગોતે, મમ્મી ક્યાં, મમ્મી ક્યાં, મમ્મી ક્યાં, મમ્મીને ગોતતો ગોતતો બાળક આવે અને મમ્મી પેલ બાળક હજી બોલે બોલે બોલે, બધું બંધ, પહેલાં ચપ્પલ કાઢી આવ, જા હાથ ધોઈ આવ, હેલા જાઓ જ સીધો. એટલે બાળક મને કહો મને હાથ ધોઈ આવે, મૂકી આવે. પછી બાળક મમ્મી મમ્મી આ તો સ્કૂલમાં ડબ્બો પૂરો કર્યો, ડબ્બો પૂરો કર્યો પહેલા મને દેખાડ. અમુક લોકોએ તેવી સીઆઈડી રાખી હોય, ડબ્બો પૂરો કર્યો કે નહીં, ડબ્બો પૂરો કર્યો કે નહીં, એટલે હાવ ડબ્બા જેવો થઈ જશે ડબ્બો પૂરો કરી કરી.
શું કામ કરો છો એવું? આ જ દ્રશ્ય તમારે પચીસ વર્ષ પછી જોવાનું છે. ઓફિસથી એ જ બાળક ઘરમાં આવશે, મમ્મી ત્યારે તમે વૃદ્ધ થશો ને તમે બાળકને કહેશો કે બેટા મમ્મી એક મિનિટ, હજી હમણાં ઓફિસથી આવ્યો જ છું, મમ્મી એક જ મિનિટ શ્વાસ લેવા દે પ્લીઝ મમ્મી. એટલે બાળક તમારો જે દીકરો છે એ થોડોક મોટો થઈ ગયો હોય, બધું ફ્રેશ બ્રેશ થઈને નીચે ઉતરે અને ફરીવાર તમે કહેવાની ટ્રાય કરશો કે આમાં મામા મામા મમ્મી પ્લીઝ અત્યારે આખો દિવસ ઓફિસની માથાકૂટ કરીને તમે આવ્યા આવ્યા રાખો. પછી આપણે એમ કે અરે રે અત્યારની પેઢી તો છે, મા બાપને સાંભળવાનો તેની પાસે બે મિનિટનો ટાઈમ નથી. તમારી પાસે પાંચ મિનિટ દસ મિનિટ તમારી પાસે હતી. બાળકે સાવ સાચું કહું, એક આમ કેમ સવારે ને સાંજે દીવો કરવાનો હોય એ જ રીતે શક્ય હોય ત્યાં સુધી બાળક સ્કૂલેથી ઘરે આવે ત્યારે સંપૂર્ણપણે બાળકને સમય આપો. અને જો તમે વર્કિંગ વિમેન હો તો વર્કિંગ વિમેન આવીને તરત જ વાસણ ગોઠવવા, કપડાં લેવા અથવા સાસુને વરને પૂછવાના બદલે તરત તમારા બાળક પાસે જઈને એમ કહો, હાય બેટા, how is your day? બાળકને એવું લાગવું જોઈએ કે મમ્મી ક્યાંય પણથી પાછી આવે ત્યારે સૌથી પહેલી એને જરૂર છે એ મારી પડે છે. I should be available for mummy. તો બાળકને મમ્મી શું કામ બહાર જાય છે ને એનો અર્થ ખબર પડે. અને આમાં ક્યારેક કેવું થાય છે કે વર્કિંગ વુમેનની તો સમસ્યા બહુ જ મોટી છે, એણે આજીવન એક ગિલ્ટમાં રાખ રહેવાનું, બાળક માટે નોકરી કરવાની, બપોરની અનુપમા જતી કરવાની, બપોરની ઊંઘે જતી કરવાની, સવારે બધું જ ઘરનું પતાવીને જવાનું, રાત્રે બદામ પલાળવાની, બધું કર્યા પછી સમાજના એક બે વ્યક્તિઓ તેમ જ કે આ બેન ઘરે ન હોય છોકરાને કેમ મોટા કરે. હવે સમાજની એક પણ વ્યક્તિ એ વખતે ઘરમાં રહેતા પપ્પા, દાદા, દાદી ક્યારેય કોઈને બાળકને માથે હાથ ફેરવીને એમ નથી બેઠતા કે બેટા તને ખબર છે કે પૈસા કમાવા બહુ અઘરા છે, એટલે એકલા પપ્પાથી નહીં મમ્મી પપ્પા બંને ચાલે ને તો તું બહુ મસ્ત રીતે જીવી શકે. ફોર you, ફોર you, કેપિટલમાં you, એ બંને બહાર જાય છે. એવું નથી કે તારા મમ્મી પપ્પાને તને સમય નથી આપવો, પણ તારો સમય સોનેરી કરવો છે એટલા માટે એ લોકો બહાર જાય છે, એ કહેવું પડશે. પણ આપણે એ એ ખબર નહીં કયો વિરોધાભાસ છે દરેક એક. અને આધુનિક મમ્મીઓ માટે તો કઈ લોકોને સમાજને ચીડ છે. એઝ if jeans પહેરો તો તમે મમ્મી ન હો, તમે ઇંગ્લિશ બોલો તો તમે મમ્મી ન હો, ઓફિસમાં તમે કામ કરતા હોય તો તમે મમ્મી ન હો, બહાર જતા હોય તો તમે મમ્મી ન હો. એક વસ્તુ યાદ રાખજો કે વિશ્વની કોઈ પણ માં માં બન્યા પછી ચોવીસો કલાક ત્રણસો પાસઠ દિવસ માં માં જ હોય અને એની બધી જવાબદારી પૂરી કરવાની એને પૂરેપૂરી સભાનતા છે. ઉપરવાળાએ સ્ત્રીને હજાર હાથવાળી કીધી જ એટલા માટે છે કે બધું જ એક સાથે કરી શકે એમ છે, પેરેલલ.
પણ હવે આ સમયે જો સ્ત્રી પોતાનું આ દાયિત્વ ભૂલ્યા વગર ભૂલીને એ ઘરેથી ઓફિસથી આવ્યા પછી પણ ફોનમાં એના કલીગ સાથે વોટ્સઅપ યુનિવર્સિટી ચલાવતી હોય તો એ મમ્મીની ભૂલ છે, કારણ કે એણે એ સમય એની સંતાનને આપવાનો છે. બીજું કે તમે જેના આધારે મૂકીને જાઓ છો એ તમારી દેરાણી, જેઠાણી, મમ્મી એ પણ ક્યાંક એ જવાબદારી લીધું, ત્યારે તમે સાડા પાંચે છ ઘરે આવી જાઓ ત્યારે એ સ્ત્રીઓને કહેવાની હોય છે કે હવે તમે લોકો બહાર જાઓ, લીવ your life, તો તમારા સંતાનને ઉછેરવામાં એને આનંદ આવશે, નહીં તો એ પ્રોબ્લેમથી મોટા કરશે અને ક્યાંક બે વાક્યો તમારા સંતાનને સંભળાવશે. તમે જો વર્કિંગ વુમેન માટે એવું બહુ કહેવાય છે કે એ મમ્મીઓ છે ને બહુ બધા બાળકોને ક્લાસમાં મૂકી દે, ડ્રોઈંગમાં મૂકી દે, મ્યુઝિકમાં મૂકી દે, કરાટેમાં મૂકી દે, ફ્રેન્ચમાં મૂકી દે, અહીંયા મૂકી દે, અહીંયા મૂકી દે. એ મમ્મીઓ એ મૂકે છે એટલા માટે એને જરાય એવું નથી કે એનો દીકરો પિકાસો બની જાય કે એનો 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 દીકરો છે એ તેંડુલકર બની જાય, પણ એ માને એ ખાતરી જોઈએ છે કે એની ગેરહાજરીમાં એના બાળકનો સમય મોબાઈલના બદલે, મેણાટોણાના બદલે, ટીવીના બદલે એટલીસ્ટ કોઈ ક્રિએટિવ ગ્રુપમાં વેચાય. કોઈ મમ્મીઓને એવું નથી કે આટલા બધા ક્લાસીસ કરાવીને એને કોઈ મોટું કરી દેવું છે. પણ જ્યારે તમે ઘરમાં રહ્યો છો, સરસ મજાની ગૃહિણી છો, સ્વેચ્છાએ પસંદ કર્યું છે કે મારે ઘરે રહીને મારા બાળકનો ઉછેર કરવાનો છે, ત્યારે બાળકનો ઉછેર જ કરો, ગિલ્ટમાં ન રહ્યો.